હલો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં છો મિત્રો? ચલો મિત્રો, આજે દ્વારકાધીશનું નામ લઈને વિડીયો ચાલુ કરીએ. વટામણ ચોકડીમાં વરસાદનો માહોલ સારો છે, વરસાદ ચાલુ છે મિત્રો. અને ગાડી બગડી હતી, આખી ગાડી મારી બોલેરો લપટ થઈ હતી. મેં કીધું ચલો આજે ગાડી ધોરી નાખી. ચોમાસામાં સર્વિસ તો કરાવવી જ પડે, ધોરાવી જ પડે મિત્રો. દસ દસ દિવસે તો ધોરાવી જ પડે મિત્રો. નરું ગારો ગારો કીચડ કીચડ હતી એટલે ધોરાવી મંડી આપણે, એટલે ધોરાવી પડે મિત્રો. અને પાછું ઓલું ઉપર કેરેલ ચડાવવાનું હતું એટલે રેડિયમ કરવા મેં કીધું હતું કેરેલ, એ કેરેલ ચડાવવાનું, એટલે મેં કીધું ચલો આજે વટામણ ચોકડી આપણે ગાડી ધોઈ નાખીએ. મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, ફોલો કરો, ભૂલતા જ નહીં મિત્રો. એટલે બ્લોકમાં આપણે ગાડી ધોવી છે એ તમને બતાવું છું. ગાડીનું ધોવાનું કામકાજ ચાલુ છે મિત્રો, ભાઈનું કામકાજ સારું છે. ચલો મિત્રો ગાડી ધોવા જઈએ, નવી બની જાય. હવે મિત્રો રેડિયમવાળા ભાઈને આવી જાય આપણે પેન્ટરના અહીંયા રેડિયમ કરાવવા માટે. આપણું જે કેરેલ ચડાવવાનું હતું એ ચડાવી દઈએ મિત્રો. વટામણ ચોકડી પર રેડિયમવાળા ભાઈ છે, વ્યાજબી પૈસા લે, એકદમ કામ બહુ સરસ છે ભાઈનું, વ્યાજબી પૈસા લેશે મિત્રો. જેને કામ કરાવવું હોય વટામણ ચોકડી પર પેન્ટરના અહીંયા જતા રહો મિત્રો. પેન્ટિંગનું કામ છે મિત્રો, મોબાઈલનું કામ છે, રિપેરિંગ, મોબાઈલ રિપેરિંગ થાય છે, આપણે પોતે જ છે મિત્રો. મિત્રો અવારનવા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો મિત્રો, ભૂલતા નહીં મિત્રો. જો આ ગાડીનું કામ ચાલુ છે મિત્રો રેડિયમનું, આપણી ગાડીનું કામ પૂરું થઈ ગયું, સીધું ચડી ગયું.